અંબાજી નજીક કોટેશ્વર મેળામાં આદિવાસી સમાજની વર્ષો જૂની પરંપરા. આદિવાસી સમાજમાં વર્ષોની જૂની પરંપરા ચાલી આવી રહી છે કે જે કોઈ લોકો મૃત્યુ પામ્યા હોય તેમના અસ્થિ વિસર્જન માટે કોટેશ્વર સરસ્વતી નદીના કિનારે આવીને અસ્થિ વિસર્જન કરતા હોય છે. જેમાં વર્ષમાં એકવાર એટલે કે ફાગણ માસ તેરસના દિવસે અંબાજી કોટેશ્વર ખાતે આ નવહતી મેળો ભરાય છે, જ્યાં બનાસકાંઠા, સાબરકાંઠા સહિત રાજસ્થાન વિસ્તારના આદિવાસી સમાજના લોકો આ સરસ્વતી નદીના કિનારે આવીને આજના દિવસે પોતાના સ્વજનોની અસ્થિ વિસર્જન કરતા હોય છે. અને એવી માન્યતા છે કે જે સ્વજન મૃત્યુ પામ્યા હોય તેમનું અહીંયા અસ્થિ વિસર્જન કરવાથી મોક્ષ મળતો હોય છે. ત્યારે મોટી સંખ્યામાં આજના દિવસે દૂર દૂરથી લોકો અહીંયા આવીને પોતાના સ્વજનોની અસ્થિ વિસર્જન કરતા હોય છે.
ઓકે બેન, શું નામ ને ક્યાંથી આવ્યા છો?
અ, મારું નામ સુશીલાબેન છે. હું ગોઠડાથી આવી છું, અ, દાંતા તાલુકાથી. અને જે અમારી આદિવાસી સમાજમાં આ આપણે મ, જે અ, અમારા જૂના રીતિ રિવાજો છે બાપ દાદાના પરંપરાના, એમાં અમારે જે અ, સ્મશાન વિધિ બાદ એ લોકો હડ્ડી અને રાખની જે અ, રાખી મૂકે છે. અને પછી એ આ- અત્યારે આ અ, અ, કોટેશ્વર જે અ, અ, અસ્થિ પધરાવવા આવે છે, એમાં અમારી સમાજ લગભગ વર્ષોથી બાપ દાદાની પેઢીથી ચાલતી આવે છે, એમાં અમે પણ આવીએ છીએ અને અ, પ- ફૂલ પધરાવી અને તેમને આત્માને શાંતિ મળે તે અ, મળે તે માટે પૂર્ણ વિધિ અહીંયા અ, કોટેશ્વર ધામે કરવામાં આવે છે. અને બાપ દાદાનું કહેવાનું છે કે કોટેશ્વર એ એક આપણે પવિત્ર ભૂમિ છે અને એ પવિત્ર ભૂમિમાં ખરેખર આદિવાસી સમાજના એટલા બધા લોકો હજારોમાં આવી અને આજે છેલ્લી એમની અ, આત્માને શાંતિ મળે એ માટે અ, ફૂલ પધરાવી અને હડ્ડી પધરાવી અત- અ, અંતિમ વિધિ કરે છે. નમસ્તે.
અંબાજી કોટેશ્વર ખાતે આજના દિવસે યોજાતો આ મેળો એ વર્ષોની જૂની પરંપરા મુજબ યોજાય છે. રાત્રિ દરમિયાનથી જ લોકો આ મેળામાં આવી જાય છે અને પોતાના સ્વજનોની અસ્થિ વિસર્જન કરાવે છે. જેમ ઘણા લોકો હરિદ્વાર જઈને અસ્થિ વિસર્જન કરતા હોય છે, તેમ આદિવાસી સમાજના લોકો પોતાની વર્ષો જૂની પરંપરા મુજબ આ સરસ્વતી નદીના કિનારે કોટેશ્વર મંદિરે આવીને અસ્થિ વિસર્જન કરે છે.
ઓકે સાહેબ, શું નામ ને ક્યાંથી આવ્યા છો?
મારું નામ હકુભાઈ ભેરાભાઈ કોદરવી અને હું નિવૃત્ત નાયબ કલેક્ટર છું અને અમે કોદરવી રાણપુરથી આવ્યા છીએ. મારી દીકરી નામે ગીતાબેન ત્રેવીસ છ બે હજાર ત્રેવીસના રોજ ગુજરી જતા એમની અસ્થિ વિસર્જન કરવા માટે અમે અહીં આવ્યા છીએ. અહીંની પ્રણાલિકા એવી છે કે કોઈ પણને ગુજરી જાય તો એમને આત્માને શાંતિ મળે એટલા માટે અમે અમારી ત્યાંની જે સામાજિક વિધિ છે એ નાત પ્રથા છે, એ કર્યા પછી એની જે કંઈ અસ્થિ હોય એ અસ્થિ લઈ અને અમે અને અમારા આજુબાજુના તમામ લોકો, એટલે કે રાજસ્થાનની પૂર્વ પટ્ટી છે, દક્ષિણ પટ્ટી છે અને દાંતા તાલુકો, અમીરગઢ તાલુકો, સાબરકાંઠાનો અડધો ભાગ, એ તમામ આદિવાસી ડુંગરી ભીલ અને આદિવાસી ડુંગરી ગરાસિયા, આ બંને કોમો આ જગ્યાએ આ સરસ્વતી નદી માં આ લોકો એમની અસ્થિ વિસર્જન માટે આવે છે અને જે કંઈ એમના પોતાના સ્વજન જતા રહ્યા હોય છે એને આત્માને શાંતિ મળે એના માટે આ સરસ્વતીના નદીમાં ગૌમુખની અંદર એની અસ્થિ વિસર્જન કરી અને એને આત્માને શાંતિ મળે એવું અમે માનીએ છીએ. અને ખરેખર અમારા લોકો પ્રાચીન કાળથી અને ઘણા વર્ષોથી આ વિધિ કરતા આવ્યા છીએ અને અત્યારે પણ હાલ કરીએ છીએ. અને બીજી બધી પબ્લિક, આમ જનતા જે બીજે ગંગાજી જતી હોય છે, બીજે અન્ય જગ્યાએ જતી હોય છે, પણ અમારા આદિવાસી લોકો નેવું ટકાથી નવ્વાણું ટકા સુધી તમામ લોકો અહીં આવતા હોય છે અને આ વિધિ કરે છે અને એ વિધિથી અમે સંતોષ માનીએ છીએ.
અંબાજી કોટેશ્વર મંદિર ખાતે યોજાતો આ મેળામાં હજારોની સંખ્યામાં લોકો આવતા હોય છે. જે જે લોકોએ પોતાના સ્વજનો ગુમાવ્યા હોય છે તે લોકો દૂર દૂરથી આવીને અસ્થિ વિસર્જન કરે છે. વર્ષો જૂની માન્યતા છે કે આદિવાસી સમાજના લોકો સરસ્વતી નદીના કિનારે આવીને અસ્થિ વિસર્જન કરે તો તેમના જે સ્વજનો છે તેમને મોક્ષ મળે અને તેમને શાંતિ મળે, તે માટે આ પરંપરા વર્ષોથી ચાલી આવી રહી છે અને આજના દિવસે મોટી સંખ્યામાં લોકો અહીંયા આવીને આ અસ્થિ વિસર્જન કરતા હોય છે.
ઓકે સાહેબ, શું પરંપરા છે આ?
બોલો કોટેશ્વર મહાદેવ કી જય. આજે ફાગણ વદ તેરસ અને ગુરુવાર. આપણા હિન્દુ શાસ્ત્રની અંદર અનેક નીતિ નિયમ અને પરંપરાઓ બતાવી. એની અંદર આજના દિવસની અંદર કોટેશ્વર ધામ ખાતે પવિત્ર સરસ્વતીમાં સાબરકાંઠા, બનાસકાંઠાની અંદર આજુબાજુ વસતા આદિવાસી લોકો જે એમના સ્વજન ગુજરી જાય બાર મહિનાની અંદર એમના અસ્થિ અને એમના ફૂલ ઘરે સાચવીને રાખતા હોય છે. અને આજના આ નવહતી મેળો એટલે એમના આજથી હવે નવા દિવસો ચાલુ થાય એટલા માટે નવહતી મેળો કહેવામાં આવે. એટલે એ સ્વજનોના જે અસ્થિ હોય એ અહીંયા લાવી અને સરસ્વતીમાં એમને મુક્તિ મળે, એમને મોક્ષ મળે એના માટે અહીંયા વિસર્જન વિધિ એમની કરતા હોય, એમની જે ક્રિયા કર્મકાંડ એ કરી અને અહીંયા ભગવાનને દર્શન કરી અને પ્રાર્થના કરતા હોય છે. તો આ નવહતી મેળાનું એમનું ખૂબ જ મહાત્મ્ય છે. જેમ અન્ય સમાજના લોકો હરિદ્વારમાં જઈ ગંગાની અંદર અસ્થિ વિસર્જન કરે, એવી જ રીતે આ સર પવિત્ર સરસ્વતીમાં આવી અને અસ્થિ વિસર્જન કરી અને દરેક પિતૃ આત્માને મોક્ષ મળે એના માટે પ્રાર્થના કરતા હોય છે. કોટેશ્વર મહાદેવ કી જય.